પંચમહાલના શહેરા મોડેલ સ્કૂલ ખાતે સત્યાવીસ ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. વિજય થયેલા ઉમેદવારો તેમના સમર્થકો સાથે ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. પંચમહાલના શહેરા તાલુકાની બોરિયાવી, ધારાપુરા, ગુણેલી, નાડા, ચોપડા ખુર્દ, ખરોલી મળીને કુલ સત્યાવીસ ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણી બાવીસ જૂનના રોજ યોજાઈ હતી. તેની મતગણતરી બુધવારના રોજ મોડેલ સ્કૂલ ખાતે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રાખવામાં આવી હતી. મતગણતરી કેન્દ્ર ખાતે ઉમેદવારો સહિત તેમના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જેમ જેમ પરિણામ જાહેર થતા ગયા તેમ તેમ ઉમેદવારોમાં કંઈ ખુશી, કંઈ ગમનો માહોલ સર્જાયો હતો. વિજય થયેલા ઉમેદવારોને તેમના સમર્થકો ફુલહાર પહેરાવીને, અબીલ ગુલાલની છોડો ઉડાડીને ડીજેના તાલે ખુશીથી ઝૂમતા નજરે પડ્યા હતા. જ્યારે નાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાં બે ઉમેદવારો અને સરખા મત મળતા ચિઠ્ઠી ઉછાળીને ચૂંટણી અધિકારી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. આ ચૂંટણીમાં વિજય થયેલા ઉમેદવારો પોતાના મત વિસ્તારમાં વિજય સરઘસ કાઢ્યા હતા. આ વખતની ચૂંટણી ઈવીએમ મશીન નહીં પણ બેલેટ પેપરથી યોજાઈ હોવાથી બેલેટ પેપર ગણવામાં ઘણો સમય જતો હતો. હાલ તો અમુક ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોએ નવા ચહેરાઓને તક આપી હોય તેવું પરિણામ આવ્યું હતું. જોકે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી પૂર્ણ થતાં તંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.